નર્મદાની અંદર પાણીનો પ્રવાહ વધતા જોઈ શકો છો કેટલું પાણી વધ્યું છે. આખો ઘાટ ડૂબી ગયો છે ને પાણીની આવક ચાલુ જ છે. સામે નાવડી આવી રહી છે, પણ તે પણ એકદમ ધીરે ધીરે ચાલી રહી છે. ને આ નારેશ્વર ઘાટ છે, પાણી દેખી શકો છો. અને પછી જે નવો ઘાટ છે એ ડૂબી ગયો છે, નવો જે બનાવેલો. આ પ્રવીણભાઈ છે, સતીશભાઈ. અને બીજું અમે દર્શન કરવા માટે આવ્યા હતા નારેશ્વર, તો નર્મદા નદીને દર્શન કરવા માટે નીચે આવ્યા છે ગાડી લઈને. તો જોઈ શકો છો તમે પાણીનો જે પ્રવાહ છે, નવો ઘાટ આખો ડૂબી ગયો છે. પોલીસ દ્વારા બંદોબસ્ત કરવામાં આવ્યો છે અહીંયા આગળ. અહીંયાથી નીચે નહીં આવડે. ત્યાં નાવડી પણ કદાચ બંધ કરી દીધેલી છે પેસેન્જરવાળી, પ્રવાહ વધતા. અને જે પ્રવાહ જે છે તેની સ્પીડ જોઈ શકો છો પાણીના પ્રવાહની. અને વરસાદ ચાલુ છે. ચાલુ વરસાદે તમારા માટે અમે વિડીયો શૂટ કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો વરસાદ પડી રહ્યો છે, પાણી સતત વધી રહી છે. વરસાદ પણ ચાલુ છે, ફૂલ વધી ગયો છે વરસાદ. અને હવે અમે વીડિયો અહીંયા આગળ સમાપ્ત કરીશું. વરસાદ ફૂલ વધતા તમે જોઈ શકો છો, જો વરસાદ વધી રહી ગયો છે. ને હવે અહીંયાથી આપણે નીકળીશું, કેમ કે પાણીનો પ્રવાહ વધતા આપણે અહીંયાથી ગાડી લઈને આપણે નીકળી જઈશું. તમે જોઈ શકો છો પાણી અને જે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. તો વિડીયોને અહીંયા આગળ આપણે એન્ડ કરીશું. ગુરુદેવ દત્ત.